માટે ખુલ્લો કરવામાં આવ્યો નથી કાર્ય પૂર્ણ થયા બાદ પણ માર્ગ સતત બંધ રહેવાને કારણે સ્થાનિક નાગરિકોને માર્ગનો ઉપયોગ કરનારા પ્રવાસીઓને ભારે હાડ મારી વેઠવાનો ઉપારો આવ્યો છે જેના પગલે તંત્રની બેદરકારી સામે વ્યાપક વિરોધ ઉગ્ર અસંતોષની લાગણી પ્રવર્તી રહી છે સત્તાવાર માહિતી મુજબ નહેર સંબંધિત બાંધકામનું કાર્ય સમયસર પૂર્ણ કરી દેવાયું હતું પરંતુ માર્ગને ફરીથી વાહન વ્યવહાર યોગ્ય બનાવવા માટેની પૂરક કાર્યવાહી કે માર્ગનું લેબલિંગ સફાઈ અથવા અન્ય અંતિમ લેવામાં વહીવટી વિભાગે અનિર્ણાયકતા દાખવી છે પરિણામે મૂનખોસલા રાજ્ય ધોરીમાર્ગ જે ઝાલોદના આસપાસના વિસ્તારો માટે જીવનરેખા સમાન છે તે પચીસ દિવસથી નિર્થક રીતે બંધ રહેલો છે આના કારણે લોકોને ફરજીયાતપણે લાંબા વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવો પડી રહ્યો છે જે સમય અને ઈંધણ બંનેનો વ્યય કરાવે છે સ્થાનિક અગ્રણીઓ અને ગ્રામજનોએ આ મામલે તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ નક્કર પરિણામ ન આવતા હવે રોષ ચરમસીમાએ પહોંચ્યો છે નાગરિકોની સ્પષ્ટ માંગ છે કે વહીવટી વિભાગ તાત્કાલિક અસરથી માર્ગને ખુલ્લો કરે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે પ્રજાની ધીરજ ખૂટી રહી છે અને જો આ મુદ્દે ત્વરિત પગલાં લેવામાં નહીં આવે તો જન આંદોલન છેડાય તેવી શક્યતા સેવાઈ રહી છે જેને પગલે તંત્રએ હવે સત્વરે યોગ્ય નિર્ણય લેવો આવશ્યક છે તાલુકાની અંદર સિટી કંકા સ્ટેટ હાઈવે પર કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું પચીસ દિવસ થઈ ગયા તો હવે ખરેખર આ રસ્તો સાફ કરીને મોટી ગાડીઓ પણ ફોર વ્હીલર ગાડીઓ પણ ચાલુ થઈ જવું જોઈએ હજુ પણ કોઈ જે આ જે સ્ટેટના કોઈ અધિકારી આ રોડ પર આવતા નથી હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ દેખતા એવું લાગી રહ્યું છે તો અમારી ખાસ અધિકારીઓની વિનંતી છે કે તમે રોડ પર ફરો આજુબાજુના ગાંડા બાવોનું પણ ધ્યાન આપો અને સાથે જે નાના મોટા ખાડા પડેલા એનું પણ ધ્યાન આપો ને આવા રસ્તા ઉપર સતત કાળજી રાખીને સાફ કરીને પચીસ દિવસ આ કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું હતું અને અત્યારે ચાલુ કરવા ખાસ અમારી વિનંતી છે અને અમારી જલ્દીથી જલ્દી આ રસ્તો સાફ થઈ જાય તો ફટાફટ ફોર વ્હીલ ગાડીઓ પણ ચાલુ થઈ જાય એવી ખાસ અમારી સરકારને અને આ જે કંઈ સ્ટેટના અધિકારીઓને મારી ખાસ વિનંતી છે સ્થાનિક આગેવાન મુખ્યજાઇ ડામોર